સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરામાં ભાઈગીરી કરવાના અભરખા યુવકોને ભારે પડ્યા છે. શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ રોડ પર આ વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે વાયરલ પણ થયો અને રસ્તા વચ્ચે ખુરશીઓ પર બેસીને રોફ જમાવતા યુવકોને આ વિડીયો બનાવવો ભારે પડ્યો છે. વાયરલ વિડીયોમાં નજરે પડતા નવ યુવકો રાવપુરા પોલીસના સકંજામાં આવી ગયા છે. પોલીસે તમામ યુવકો પાસે માફી પણ મંગાવી છે. તો આપ દ્રશ્ય સ્ક્રીન પર જોઈ શકો છો, પહેલા જ્યારે યુવકો રોફ જમાવતા હતા એ વાયરલ વિડીયો, એ વિડીયોના દ્રશ્યો છે અને પછી જ્યારે પોલીસે કાયદાનું ભાન કરાવ્યો ત્યારે નવે નવ યુવકોએ માફી માંગી અને પોલીસના સકંજામાં જે ત્યારે જેઓ હતા ત્યારનો આ બીજી વિન્ડોમાં દ્રશ્યો આપ જોઈ શકો છો.
मैंने अकोटा ब्रिज पर कुर्सी पे बैठ के वीडियो बनाई थी, इंस्टाग्राम पर अपलोड कर लिया। ऐसी भूल मेरे से नहीं हुआ।